નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. ભારે હર્ષ અને ઉલ્લાસ સાથે કડકડતી ઠંડીમાં દોડ્યું અમદાવાદ. ઘાટલોડીયા બ્રહ્મસમાજ દ્વારા યોજાયું સ્નેહ મિલન, દાતાઓનું કરાયું સન્માન. જયપુરની યાદ તાજી કરાવતી હજીરાની આગ 24 કલાક બાદ કાબૂમાં, 4 ભડથું. જે સરકાર નથી કરી શકતી તે સંતો દ્વારા કરી શકાય છે, મુખ્યમંત્રી. ઇન્ડો પાક સંબંધોના સૂર રેલાયા અમદાવાદમાં. નવા વર્ષના પ્રથમ રવિવારે યોજાયેલ રિલાયન્સ સાબરમતી મેરેથોનને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સવારે 6 વાગે પ્રસ્થાન કરાવ્યું હતું અને દોડવીરોને સંબોધતા જણાવ્યું હતું કે આજ અમદાવાદ દોડ રહા હૈ ઓર પૂરા ગુજરાત લગાતાર દોડતા રહા. વિશ્વના કેટલાય દેશો જેવા કે કેન્યા, આફ્રિકા, ઇથોપિયા સહિતના 20,000 જેટલા સ્પર્ધકોએ મેરેથોનમાં ભાગ લીધો હતો, જેમાં વિજેતાઓને 70 લાખના ઇનામો એનાયત કરાયા હતા. જેમાં યુથોપિયાના સ્પર્ધકે પ્રથમ અને દ્વિતીય ઇનામ પ્રાપ્ત કર્યું હતું, તો ત્રીજા ક્રમે કેન્યાના દોડવીરે ઇનામ પ્રાપ્ત કર્યું હતું. તો મહિલા સ્પર્ધકોમાં કેન્યાની જેક્વેલિન પ્રથમ સ્થાને રહી હતી, તો બીજા ક્રમે યુથોપિયા અને ત્રીજા સ્થાને પણ કેન્યાના ફાળે ઇનામ ગયું હતું.
का एक टाइम टेबल भी फिक्स हो रहा है। विश्व के धावक भी, दौड़ने वाले लोग भी बेसब्री से इंतजार करते हैं कि गुजरात में जाकर के दौड़ने का मौका कब मिले। इस बार भी विश्व के कई देशों के बहुत बड़ी मात्रा में धावक इस स्पर्धा में भाग लेने के लिए आए हैं। विश्व के इन धावकों का भी मैं स्वागत करता हूं। आज अहमदाबाद दौड़ रहा है और पूरा गुजरात लगातार दौड़ता रहा। इस बात का भी गर्व है कि इस मैराथन में करीब 40% महिलाओं ने अपने नाम दर्ज करवाए हैं। ये थोड़ी बात मित्रों, जिन लोगों को मैराथन का इतिहास मालूम होगा उनको पता होगा कि 1896 में जब पहली बार मैराथन का प्रारंभ हुआ तब ये सिर्फ पुरुषों के लिए थी और मैराथन में महिलाओं को प्रवेश देने का निर्णय करते करते 100 साल बीत गए थे। 1896 में प्रारंभ हुआ, 100 साल के बाद महिलाओं को इस मैराथन में एंट्री मिली थी। आज 30 साल के भीतर भीतर 40% महिलाएं इस मैराथन में हिस्सा लें, ये अपने आप में भी बहुत ही गौरवपूर्ण घटना है। और आज मैं विशेष रूप से मेरे गुजरात की उन गौरवपूर्ण बेटियों को, बहनों को मन से बधाई देता हूं कि इस प्रकार से वो कंधे से कंधा मिला करके इस सारे प्रयास में शरीक हुई।
આ ડ્રીમ રનમાં આબાલ વૃદ્ધ અને મહિલાઓએ પણ ભાગ લીધો હતો, જે ખરેખર સરાહનીય બાબત બની હતી. ઇનામ વિતરણ વખતે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ગ્રુપ પ્રેસિડેન્ટ પરિમલ નથવાણી અને મેયર અસિત વોરા હાજર રહ્યા હતા અને તેઓના હસ્તે જ ટ્રોફી વિતરણ કરાવ્યું હતું. તો મેરેથોન દોડ પૂર્ણ થયા બાદ દોડવીર યુવા વર્ગ ડીજેના તાલે હિલોળે ચડ્યો હતો. ઘાટલોડિયા બ્રાહ્મણ પરિવાર દ્વારા દિવાળી નિમિત્તેનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં સંગીત સંધ્યા અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ઘાટલોડિયા ખાતે આવેલ સોનલ હોલ ખાતે યોજાયેલ આ સ્નેહ મિલનમાં બ્રાહ્મણ પરિવારના યુવાનો અને યુવતીઓ દ્વારા ખૂબ સુંદર સંગીત સંધ્યાનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝરના પ્રમુખ અને તંત્રી જગદીશભાઈ દવે, પિયુષ જાની, રમેશભાઈ દૂધવાળા, જ્યોતિન્દ્ર મહેતા અને અશોકભાઈ રાવલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. આ પ્રસંગે બ્રાહ્મણ પરિવારના પ્રમુખ ડોક્ટર એન જે પંચોલીએ સૌને આવકાર આપ્યો હતો અને મહાનુભાવોનું શાલ ઓઢાડી સ્વાગત કર્યું હતું. તો સૂર્યકાલ દૈનિકના તંત્રી જગદીશભાઈ દવેએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ડોક્ટર પંચોલીએ બ્રાહ્મણ પરિવારને સંગઠિત કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે.
ડોક્ટર સાહેબ બધી ઘણી વાતો કરી કે મને આ મદદ કરે છે, આ ભાઈ આટલી મદદ કરે છે, ફલાણા ભાઈ આટલી મદદ કરે છે. ડોક્ટર સાહેબ, કોકના પર વિશ્વાસ હોય ને તો મદદ કરનારા મળીએ. જે વિશ્વાસ જે પેદા કરવો અને એમાંય બ્રાહ્મણોમાં એટલે બહુ કપરું કામ, કારણ કે બ્રાહ્મણ બધા આપણે એવું માનીએ કે બ્રાહ્મણો બુદ્ધિશાળી હોય, તર્ક શક્તિમાં બહુ હોશિયાર હોય. કોઈ પણ જગ્યાએ ક્યાંક જવાનું હોય, 10 બ્રાહ્મણો ભેગા કરો એટલે પૂછે કેમ જવાનું છે, કોને ત્યાં જવાનું છે, કઈ રીતે જમવાનું છે. અને કમ નથી, મારો એક મિત્ર અમદાવાદનો હતો, એ તો કાયમ મને સવાલ પૂછે કે ત્યાં જમવાનું મળશે?
એટલે ડોક્ટર સાહેબ, આમાં બહુ સ્પષ્ટ વાત એ છે કે ઘાટલોડિયાના બ્રાહ્મણોમાં તમે એક વિશ્વાસ ઉભો કર્યો છે. તમારામાં લોકોને વિશ્વાસ છે અને તમારામાં વિશ્વાસ છે માટે પિયુષભાઈ જેવા ઘણા પેદા થાય અને તમને મદદરૂપ થાય. ક્યાંક હું તો બધી ઘણી સંસ્થાઓ જોડે સંકળાયેલો છું અને મને ખબર છે કે બ્રાહ્મણોના સંગઠનો કહેવા પૂરતા હોય, પણ ઘાટલોડિયાનું સંગઠન અમે જ્યારે પણ ક્યાંક જઈએ તો એ વાત કરીએ કે ઘર દીવડો ઊભો કરીને ડોક્ટર સાહેબે અહીંયા બ્રાહ્મણોને એક રાખવાનો બહુ સારો પ્રયત્ન કર્યો. હું ક્યાંક કોઈક રાજકીય પક્ષ જોડે સામાન્ય જોડાયેલો છું, પણ હમણાં 5 દિવસ પહેલા કોક કામે અમદાવાદમાં એક ફંક્શનમાં જવાનું થયું. મારી બાજુમાં જ ખાડિયાના ધારાસભ્ય અને માનનીય સ્વર્ગસ્થ અશોકભાઈના દીકરા મારી જોડે હતા. એટલે મેં ત્યાં દાખલો આપેલો, કોઈ પણ રાજકીય પક્ષમાં હોય, કોઈ પણ ધંધામાં હો, પણ સાપ જેમ ઘરમાં જાય ને સીધો થઈ જાય એમ બ્રાહ્મણોનું કોઈ પણ કામ હોય તો સીધા થઈને કરજો અને એક બ્રાહ્મણ બીજા બ્રાહ્મણને નડો નહીં, એટલું યાદ રાખજો. તોય ભલો છે. અસ્તુ, આભાર.
બ્રાહ્મણોએ એકબીજા સાથે રહીને કામ કરવું જોઈએ, નહીં કે સામે રહીને. તો દાતાશ્રીઓને બિરદાવવા બ્રાહ્મણ પરિવારના પ્રમુખ ડોક્ટર પંચોલીએ જણાવ્યું હતું કે દાતાઓ થકી સમાજ ઉજળો છે, તેમના દ્વારા સમાજમાં જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી થઈ શકાય છે. ઘાટલોડિયા બ્રાહ્મણ પરિવારના ઉપપ્રમુખ એનસી રાવલ, ઉપપ્રમુખ બબુભાઈ જાની અને મહામંત્રી જયેશભાઈ દવે અને ખજાનચી તેમજ કારોબારીના સભ્યોએ આ પ્રસંગના આયોજન માટે ખૂબ જહેમત ઉઠાવી હતી. સુરતની હજીરા પટ્ટીના કવાસ નજીક આવેલી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની ટેન્ક નંબર 4 અને 5માં શનિવારે રહસ્યમય સંજોગોમાં આગ લાગી હતી. ટેન્કમાં 50 લાખ લીટર પેટ્રોલનો જથ્થો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. વહીવટી તંત્ર દ્વારા આગ બુઝાવવાના તમામ પ્રયાસ તાબડતોબ શરૂ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ 24 કલાકની અતિભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. આ ભયાનક આગમાં 4 વ્યક્તિ જીવતા બુઝાઈ ગયાના અહેવાલ છે, જેમાં 3 કારીગરો છે અને ચોથી વ્યક્તિ કોન્ટ્રાક્ટર હોવાનું જાણવા મળ્યું છે. તેઓની લાશ મળ્યા બાદ તેમના પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી વીરપ્પા મોઇલીએ ઘટના સ્થળની મુલાકાત લેતા મૃતકોના પરિવારજનોને 5-5 લાખ રૂપિયાની સહાયતા કરવાની જાહેરાત કરી છે. આગનું સચોટ કારણ જાણવા માટે આઈઓસી કંપનીએ હાઈ લેવલની કમિટીની રચના કરી છે અને ઓઇલ કંપનીએ 20મી જાન્યુઆરી સુધીમાં કેન્દ્ર સરકારને રિપોર્ટ સુપ્રત કરવા સૂચના અપાઈ છે.
શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા રવિવારે અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમમાં સંસ્થાની યુવા પ્રવૃત્તિઓના ષષ્ઠી પૂર્તિ મહોત્સવનો ભવ્ય સમાપન કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં વિવિધ પ્રકારના રંગારંગ કાર્યક્રમો પણ યોજાયા હતા, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો આરંભ કરાવ્યો હતો. આ પ્રસંગે પ્રમુખ સ્વામી મહારાજે યુવા જાગૃતિનો સંદેશ આપ્યો હતો, જ્યાં પ્રમુખ સ્વામી મહારાજનું કાર્ય નિહાળીને મોદીએ તેમને બિરદાવ્યા હતા. આ કાર્યક્રમમાં 140 જેટલા યુવાનોએ બાઇક પર ઊભા થઈને ધ્વજ ફરકાવ્યો હતો, તો પંજાબના ભાંગડા નૃત્ય, રાજસ્થાનનું મંજીરા ડાંગ નૃત્ય અને મહારાષ્ટ્રથી ગણેશજીની સ્તુતિ સાથે ડાન્સ કરતા યુવકોએ આકર્ષણ જણાવ્યું હતું. એમાં એ ખાસ હરિવલ્લભ મહારાજની પાલખી નીકળતા લોકો ભાવવિભોર બની ગયા હતા. આ કાર્યક્રમમાં મહંત સ્વામી, ડોક્ટર સ્વામી, ઈશ્વરચરણ સ્વામી અને વિવેક સાગર સ્વામી સહિત ઘણા સંતો ઉપસ્થિત રહ્યા હતા. ભારત પાકિસ્તાન વચ્ચે હાલ રમાયેલી મેચ દ્વારા બંને દેશો વચ્ચે સારા એવા સંબંધો વિકસિત થયા છે, ત્યારે ગુજરાતમાં પ્રથમવાર ઇન્ડો પાકિસ્તાન લાઈવ કોન્સર્ટમાં બંને દેશોના સુફી રોક બેન્ડનો અનોખો સંયોગ રચાઈ ગયો. અમદાવાદના કર્ણાવતી ક્લબ ખાતે આવો જ એક સુફી સંગીત જલસો દો મુલ્કો કી એક આવાજ યોજાઈ ગયો અને છવાયો સુફી રોકનો અનેરો માહોલ. આ લાઈવ કોન્સર્ટમાં ભારતની જાણીતી સુફી રોક સિંગર મુનમુન અને મૂળ પાકિસ્તાનના મિકાલ હસન અને અન્ય સાથીદારોનું ધમાકેદાર પરફોર્મન્સ યોજાયું, જેને અમદાવાદીઓએ મન ભરીને માણ્યું હતું. આ કોન્સર્ટમાં ચીફ ગેસ્ટ તરીકે જીએલએસ ગ્રુપના મેનેજિંગ ટ્રસ્ટી જાણીતા એડવોકેટ સુધીર નાણાવટી તેમજ ઇસ્કોન ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર પ્રવીણ કોટક ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત કોન્સર્ટમાં સંગીત ક્ષેત્રની અને કોર્પોરેટ જગતની જાણીતી હસ્તીઓ પણ ઉપસ્થિત રહી હતી.
आज का जो कार्यक्रम है ये दो मुल्कों की एक आवाज़, हम यही बताना चाहते हैं सभी को कि हम दोनों अलग नहीं हैं। वो बेशक म्यूज़िक के माध्यम से है या वो बॉलीवुड इंडस्ट्री के माध्यम से है, जैसा भी है, हम दोनों मुल्क एक ही हैं। और सिर्फ ना तो गायक को बहुत ज़्यादा हाईलाइट करते हैं, क्योंकि इंडिया हमारे, हम ही इन्हें सपोर्ट करते हैं और वहाँ से, लेकिन हमें ये नहीं भूलना चाहिए कि जो बेस है हमारे सूफिज्म का वो पाकिस्तान से है, हमने वहीं से जाना है। क्लासिकल डेफिनेटली इंडिया, मगर जो सूफी बेस है वो हमारे पाकिस्तान से ही है। हम जितने भी कलाम पेश करते हैं तो हम दोनों मुल्कों को यही बताना चाहते हैं कि म्यूज़िक के माध्यम से हम दिलों में प्यार पैदा करना चाहते हैं और मुल्क पॉलिटिक्स कुछ भी करती है, लेकिन लोग बुरे बिल्कुल भी नहीं हैं और हम सब एक ही परिवार के लोग हैं। बेशक वो संगीत से जुड़े हैं या वो लिरिक्स राइटर हैं या वो कंपोजर्स हैं, कुछ भी हैं, जितनी एक सिंगर को हैसियत दी जाती है, जो उनके पीछे मेहनत करते हैं राइटर्स, कंपोजर्स, जिनके माध्यम से ये सब जुड़ता है, आप उन्हें भी उतना ही प्यार दें, बेशक वो इंडिया से हैं या वो पाकिस्तान से हैं। और हमारा आज का इंडो पाक का कॉन्सेप्ट भी यही है।
अच्छा, किस तरह की जुगलबंदी होगी?
આ કોન્સર્ટના મુખ્ય સ્પોન્સર્સ BMW, ISKCON builders, આર્કોઈ industries અને અમેઝો હતા, તો હોસ્પિટાલિટી પાર્ટનર ટીજીબી ગ્રુપ હતા, તો રાધે ગ્રુપ અને રસના ગ્રુપનો પણ સહયોગ હતો. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.